મિત્રો, પ્રસ્તુત એપિસોડ આજે આપણે શરૂ કરીએ એ પહેલાં હું આપનું સ્વાગત કરું છું અને પ્રસ્તુત એપિસોડને સબસ્ક્રાઈબ કરવા આપને ખાસ આગ્રહ કરું છું. વિષય છે ડેવિડ. આમ તો આપણે દાઉદ કહીએ છીએ, પણ આ એપિસોડ પૂરતું આપણે એને ડેવિડ તરીકે ઉલ્લેખીશું. ઇઝરાયેલનો ભક્ત કવિ અને રાજવી ડેવિડ. ડેવિડનો જન્મ બેથલેહેમ નગરમાં ઈસવીસન પૂર્વે એક હજાર ચાલીસની સાલમાં થયો હતો. તેના પિતાનું નામ યશાઈ. યશાઈના આઠ દીકરાઓમાં આ ડેવિડ સૌથી નાનો હતો. તે રંગે રૂપે ગોરો અને રૂપાળો હતો. તે તેના પિતાના ઘેટા બકરા ચરાવવાને માટે જંગલમાં જતો. એક દિવસ આ ઘેટા બકરા પર રીંછ અને સિંહે હુમલો કર્યો. ડેવિડે તેઓનો સામનો કરીને બંને હિંસક પશુઓને જમીનદોસ્ત કરી નાખ્યા. ગોલિયાથ નામનો એક યોદ્ધો, જે ઇસરાયેલના સૈન્યનું અને ઇસરાયેલના ઈશ્વરનું અપમાન કરતો હતો, એ ગોલિયાથ, આ ગોલિયાથ નામનો એક કદાવર પરિસ્થિતિ યોદ્ધો, તેને ડેવિડે માત્ર ગોફણ વીંઝીને છોડેલા પથ્થર તાકીને તેના લમણામાં માર્યો. આમ ગોલિયાથને મરણને ઘાટ ઉતાર્યો ડેવિડે. પ્રભુ યહોવાએ આવા બહાદુર ડેવિડની પસંદગી રાજા તરીકે કરી. પ્રબોધક સમુએલે બેથલેહેમ જઈને તેનો રાજ્યાભિષેક કર્યો અને ઇઝરાયેલના દ્વિતીય રાજા તરીકે તે તખ્ત નસીન થયો. તેને ઘણા યુદ્ધો કરવા પડ્યા. તેણે વિશાળ લશ્કરોના સામના કર્યા. તેમના આમોન પુત્રો સામેના યુદ્ધ દરમિયાનનો એક પ્રસંગ તેના નૈતિક પતનને માટે જાણીતો છે.
વાત એની આવી છે. દુશ્મનોના રાહાબ નગરને દાઉદના સૈન્ય દ્વારા ઘેરવામાં આવ્યું, ત્યારે એક દિવસ ડેવિડે સેનાપતિ યોઆબને યુદ્ધમાં મોકલ્યો, પણ પોતે રાજમહેલમાં રહ્યો. એ વખતે વસંત ઋતુ ખીલેલી હતી, વાતાવરણ આહલાદક હતું અને માદક પણ હતું. ડેવિડ મહેલની અગાસી ઉપર ગયો. ત્યાં રહે રહે સંજોગો વસાત દૂર દૂર સ્નાન કરી રહેલી એક સુંદર મહિલા ઉપર તેની નજર પડી અને તેની આંખોમાં તે વસી ગઈ. તેનું નામ બેથશેબા. તે દાઉદના લશ્કરમાં લડતા એક સૈનિક ઉરિયા હિત્તીની પત્ની હતી. ડેવિડે તેને મહલમાં મહેલમાં પકડી મંગાવી. રાતવાસો કરાવ્યા પછી તેને પરત મોકલી. કેટલાક સમય પછી બેથશેબાએ ડેવિડને કહેવડાવ્યું કે હું સગર્ભા થયેલું છું, અને તેથી ડેવિડ વિમાસણમાં મુકાયો. મુકાય જ ને. બેથશેબાનો પતિ ઉરિયા હિત્તી તે દુશ્મન સૈન્યની સામે પ્રથમ હરોળમાં વફાદારીપૂર્વક યુદ્ધ કરી રહ્યો હતો. ડેવિડે તેને ષડયંત્ર દ્વારા મારી નંખાવ્યો અને બેથશેબાને મહેલમાં તેડી મંગાવીને તેને રાણી તરીકે અપનાવી. આ તેના બે મુખ્ય અપરાધો હતા. જોકે એ બે અપરાધો, એક જાતીય કુકર્મ અને બીજું ઉરિયાની હત્યા, એ સિવાય અન્ય કોઈ અપરાધો ડેવિડે કર્યા ન હતા. એક રાજા પંદર પાંચ. આ અપરાધી કૃત્યો વિશે પ્રબોધક નાથાને ડેવિડનું ધ્યાન દોર્યું, તેને ઠપકો આપ્યો અને તેથી ડેવિડે પસ્તાવો કરીને યહોવા સમક્ષ ક્ષમાયાચના કરી કે હે યહોવા, તમારી કૃપા પ્રમાણે મારા પર દયા કરો, તમારા તમારી પુષ્કળ રહેમ પ્રમાણે મારા ઉલ્લંઘનો ભૂંસી નાખો અને ખૂનના દોષથી મને મુક્ત કરો. પ્રભુ યહોવાએ તેના ઉલ્લંઘનો માફ કર્યા, તેના પાપ ઢાંકી દીધા અને પોતાના પસંદ કરેલા માણસ તરીકે તેને અપનાવી લીધો. ડેવિડના પ્રથમ પુત્રનું બાલ્યાવસ્થામાં જ મરણ થયું. ત્યારબાદ પત્ની બેથશેબાથી જે પુત્ર થયો તે જ્ઞાની સોલોમન. આ પુત્ર ખૂબ શાણો અને વિવેક બુદ્ધિથી સભર હતો. સોલોમને પ્રભુ યહોવાની આજ્ઞા અને સંમતિ અનુસાર ઇઝરાયેલ પ્રજા માટે યરૂશાલેમમાં ભવ્ય અને વિશાળ ભક્તિસ્થાન બંધાવ્યું. ડેવિડ પુત્ર પ્રેમી હતો. તેને નવ ઉપપત્નીઓ હતી. તે રાજવી ઉપરાંત ભક્ત કવિ, ગાયક અને સંગીતકાર હતો. પવિત્ર બાઇબલના ગીતશાસ્ત્ર ગ્રંથમાં તેણે રચેલા તોતેર ગીતોનું સંકલન કરવામાં આવેલું છે. ડેવિડે અખંડ ઇઝરાયેલ પર ચાલીસ વર્ષ સુધી રાજ્ય કર્યું. તેના શાસનમાં પ્રજા સુખ સંપન્ન અને આબાદ હતી. રાજ્ય સ્થિર હતું. સિત્તેર વર્ષની વયે યરૂશાલેમમાં તેનું મૃત્યુ થયું. તેના પછી તેનો પુત્ર સોલોમન રાજ્યાસન પર અભિષિક્ત થયો. પિતા ડેવિડના શાસનની માફક તેના રાજ્યમાં શાંતિ અને ખ્યાતિ પ્રવર્તી રહેલા હતા. અત્યારે બસ આટલું જ. ફરી આગામી વખતે નવેસરથી આપણે નવો એપિસોડ જોઈશું અને સાંભળીશું અને ત્યાં સુધી પ્રતીક્ષામાં રહીશું. આભાર.